મારું નામ કરશનભાઈ ગીર સોમનાથમાં હતા કોંગ્રેસમાં હતા ત્યારે પણ માનો કે ધારાસભ્ય હતા છતાં પણ લોકસભામાં એ ક્યાંક ને ક્યાંક બીજેપી ને મદદ કરતા આના માટે મેં એમ કીધું કે વંડી ઠેકી જાય અને રહી વાત માનો કે એવી કે ભાઈ અત્યારના ધારાસભ્ય દસ પાંચ વરસ થઈ ગયા દસ બીજું વરસ બીજું ટ્રમ્પ ચાલુ છે સતા પણ ગઈ ટ્રમ્પમાં પણ ઉંજાભાઈ લડતા હતા ત્યારે પણ અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી હતી આ વખતે પણ એને બીજું કોંગ્રેસને મદદ કરી નથી એટલે મારે કહેવું પડે કે જે ધારાસભ્ય કોંગ્રેસને મેં કીધું કે જે તમે કોઈને ટિકિટ આપો સ્થાનિક આપતા નથી ને બારના તાલુકાને આપો અને અહીં આવીને એનો પોતાનો મત નથી પોતે ધારાસભ્ય બને એ પોતાના મત તો બનતા નથી અભારા મત થી બને કોંગ્રેસના મત થી બને અને સત્તા પણ કોંગ્રેસ ને જરૂર પડે ત્યારે મોડી ઠેકીને ભાગી જાય એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોંગ્રેસ પ્રમુખ અર્સનભાઈ બાર મારી પાસે આવ્યા તા અને મને ચોરવાની જવાબદારી આપી નો ડાઉટ જવાબદારી ચોરવાડ ને આપી હતી ચોરવાડ ચૌદ હજાર નું મતદાન થયું એમાંથી ઓગણીસો મત કોંગ્રેસને મળ્યા એ પોતાની નગરપાલિકા હોય કોંગ્રેસની નગરપાલિકા હોય અને ઓગણીસો મત જ મળે અને હું કોંગ્રેસ પ્રમુખ છે એટલે હું હાથી વાત કરવા માટે છે એટલે હું હાથી વાત કરું અને કોંગ્રેસ પ્રમુખ તરીકે મારે હાથી વાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોયલ સુધી પહોંચાડવી જોઈએ તો જ મારે પ્રમુખ રહેવાનો મને હક છે હું એક બીજી વાત કરું રાજેશભાઈ ચુડાસમા અને વિમલભાઈ ચુડાસમા બે ચોરવાડના વેરાવળ વિધાનસભા માનો કે કોઈ પણ લડતા હોય બીજેપી માંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપી કોંગ્રેસ માંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા આનો અર્થ હું આનો અર્થ એ થાય કે બે સંગુ મગુ છે બે સેટિંગથી થી હાલે હું સ્પષ્ટ જાહેર માં કહું છું